સુરત ક્રાઈમ બ્રાન્ચની મોટી સફળતા, 3 વર્ષથી વોન્ટેડ રીઢો વાહનચોર મધ્યપ્રદેશથી ઝડપાયો. શહેરમાં ગુનાખોરી ડામવા અને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે એક મહત્વની સફળતા મેળવી છે. વર્ષ 2022થી કતારગામ પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી કુંવરસિંહ મંડોલાઈનને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશના અલીરાજપુરથી દબોચી લીધો છે. વર્ષ 2022માં સુરતના કતારગામ વિસ્તારમાં વાહન ચોરીની એક ઘટના બની હતી. આ ગુનામાં કુંવરસિંહ મંડોલાઈનની સંડોવણી સામે આવી હતી. જોકે ધરપકડથી બચવા માટે આરોપી સતત પોતાની ઓળખ છુપાવી નાસતો ફરતો હતો. છેલ્લા 3 વર્ષથી તે પોલીસને ચકમો આપી રહ્યો હતો. ઓપરેશન અલીરાજપુર. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આરોપી મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લામાં છુપાયેલો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની એક વિશેષ ટીમ મધ્યપ્રદેશ રવાના કરવામાં આવી હતી. સ્થાનિક સ્તરે તપાસ કરી આરોપીના ચોક્કસ લોકેશન પર દરોડા પાડવામાં આવ્યા હતા. અંતે કુંવરસિંહ મંડોલાઈનને ઝડપી પાડી સુરત લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત તો આરોપી છેલ્લા લાંબા સમયથી પોલીસને થાપ આપી રહ્યો હતો, પરંતુ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. હાલમાં આરોપીની ધરપકડ કરી તેની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ પૂછપરછ દરમિયાન સુરત અને અન્ય જિલ્લાઓમાં થયેલી વધુ વાહન ચોરીના ભેદને ઉકેલાય તેવી શક્યતા સેવાઈ રહી છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.